અરવલ્લી જિલ્લાના ભિલોડામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજમાં પરંપરાગત રીતે પોતાની સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આદિવાસી સમાજના સામાજિક આગેવાનો, વડીલો, યુવા ભાઈ બહેનો, બાળકો પોતાની સંસ્કૃતિ હંમેશા માટે જળવાઈ રહે તે માટે આદિવાસી પહેરવેશ પહેરી, હાથમાં તીરકામઠા, ઢોલ, કુંડી, લેઝીમ તેમજ ડીજેના તાલ, નાચગાન સાથે આદિવાસી નૃત્ય કરતા તેમજ અલગ અલગ બેનરો સાથે અરવલ્લી ગિરિમાળા બચાવો, માઇનિંગ અટકાવો, વિકાસ કે નામ પે વિનાશ બંધ કરો, બંધ કરો, પ્રકૃતિ બચશે તો પૃથ્વી બચશે, ખોટા એસટી પ્રમાણપત્ર રદ કરો, રદ કરો, શિડ્યુલ પાંચ અમલ કરો, અમલ કરો. આવી રીતે સરકારશ્રીની ન્યાયની માગણી સાથે બિરસા મુંડા સર્કલથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકઠા થઈ ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ સુધી ભવ્ય રેલી કાઢી હતી. ત્યારબાદ સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના મંચ પર અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક આગેવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ વિશે પોતાના પ્રવચન આપી આદિવાસી સમાજને સમજણ આપી હતી. આવી રીતે વિશ્વ આદિવાસી દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. Reporting by Jyotika Kharadi.